હાજી, આજ તો થોડો વહેલો બેસી ગયો છું, એટલે આપણે ત્રણ વાણી, આજ ત્રીજી વાણી લેશું. બધા સદગુરુના, મારા વાલા, શું વાત કરું. એ સદગુરુના તો ગુણલા એ જેટલા ગાઓ એટલા ઓછા છે. મારા પ્રભુ, મારા ઈશ્વર, હે મારા વાલા, આવી ભક્તિ મને સદાય દેજો. મારા સદગુરુમાં હું ચરણોમાં બેઠો હું. હે મારા સદગુરુના સદાય હું ગુણલા ગાતો રહું. સદગુરુ મારા ગુણોના ભંડાર છે. એ આ ખજાનાઓ કામ ના આવે, પણ મારા વાલા, તમારા જે જ્ઞાનનો ભંડાર, હે સદગુરુ, એવો ભંડાર અમને ક્યાંથી મળે? માટે હે સદગુરુ, સદાય કૃપા દ્રષ્ટિ રાખજો. હે કુલગુરુ, સદાય કૃપા દ્રષ્ટિ રાખજો અમારા ઉપર. માટે ગુણ લાગાય. સાંભળો. ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન. ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, લાખ લાખ વંદન તમને કોટી કોટી વંદન. આ ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, કોટી કોટી વંદન. ગુરુ ગુણના સાગર, મેં જે હમણાં તમને ગુણના સાગર, એ સાગર તો ઠીક, મારા ગુરુ એ ગુણોના સાગર છે. માટે હે સદગુરુ, તમને લાખ લાખ નહીં, કરોડો કરોડો વંદન, એ પણ ઓછા કહેવાય. એનો તો કોઈ, એ તો અમૂલ્ય છે, એનો કોઈ હિસાબ નથી. એટલા વંદન કરો તો પણ ઓછા છે સદગુરુને. એનો તો અમૂલ્ય, એનું કોઈ મૂલ ન હોય. એટલા વંદન, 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 વંદન મારા વાલા. માટે અમારે એક ધૂનમાં એક ગાયું છે ને, વંદના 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 રે મારા સાચે સદગુરુજીની વંદના, વંદના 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 રે મારા સાચે સદગુરુજીની વંદના, વંદના, વંદન, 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 વંદન. વંદનમાંથી પછી વંદના.
પણ લાખો નહીં, કોટી કરોડો. આંખે અંધાપો હતો એ યુગથી અમારે, તેજ ઝળુંબ્યા વાલા સ્પર્શે તમારે. અજી આજી રે દીધા તમે જ્ઞાનના રે આંજણ, ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન. સદગુરુ ગુણના સાગર તમને આ લાખ લાખ વંદા વંદા. શું કે છે? આંખે અંધાપો હતો યુગથી અમારે. આ યુગથી, યુગોથી, યુગોથી એટલે આપણે 84 લાખ યોનિઓમાં ફરતા ફરીએ ફરીએ સૂઝ નહોતી પડતી. આંખે અંધાપો હતો યુગથી અમારે. આપણે આ યુગ નથી, પેલા યુગોથી જ, સૃષ્ટિ રચાણી ને ત્યારથી જ 84 લાખમાં ફરતા રહીએ છીએ. માંડ કરીને મનુષ્ય અવતાર, કોઈક જન્મમાં આપણે શુદ્ધ કાર્યો કર્યા હશે, સત્સંગ કર્યો હશે, આવા સદગુરુ સમર્થના શરણે બેઠા હશે, ત્યારે આંખે અંધાપો હતો યુગથી અમારે. પણ હે સદગુરુ, ત્યારે પણ તમારા જેવા જો સદગુરુ મળ્યા ને ત્યારે તેજ ઝળુંબ્યા વાલા અરસ્પર્શે તમારે. હે સદગુરુ, આપનો સ્પર્શ થયો, આપનો હાથ અમારા શિર, અમારા માથા ઉપર રહ્યો અને આજી રે દીધા તમે જ્ઞાનના અંજન. અંજન એટલે કાજલ, સોયરો કહીએ કચ્છીમાં, તો એ તમે અમને આંજ્યા, જ્ઞાનના અંજન આપ્યા. એ અંજન તમે નાખ્યા, અમારી દ્રષ્ટિ શુદ્ધ થઈ, એ અમારો અંધારો મટી ગયો. એવા અંજન તમે, એવા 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 અંજન, આ કાળો જે ઓલો છે કહેવાય કાજલ, ઈ ને તમે એવા અંજન આપ્યા, મને પ્રકાશ પ્રકાશ, મારી દ્રષ્ટિ એ દ્રષ્ટિ દીવે દ્રષ્ટિ થઈ ગઈ. હે સદગુરુ, એ આપના સ્પર્શે થયું છે, આપના ચરણે શરણે બેઠા છે ત્યારે.
અગણિત યોનિમાં એ જીવડો ભટકીને આવ્યો. મેં જે હમણાં તમને કીધું 84 લાખ, એની વાત થાય છે. અગણિત જોનીમાં જીવડો ભટકીને આયો, કર્મ કુકર્મોથી છટકીને આયો. છેદ્યા તમે તો પળ માર બંધન, ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, લાખ લાખ વંદન તમને, કોટી કોટી વંદન. એ ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, એ વંદન. શું કે છે? અગણિત યોનિમાં જીવડો ભટકીને આવ્યો, કર્મો કુકર્મોથી છટકીને આવ્યો. મેં તમને કીધું એમ 84 લાખ યોનિઓમાં ફરી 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 કેટલા કર્મો ને કુકર્મો કરી કરી કરીને છટકી સદગુરુના ચરણે જ્યારે આવ્યો ત્યારે સદગુરુએ પળમાં છેદી દીધા અને બાળીને ભસ્મ કરી દીધા. એવા કુકર્મો કર્મો બધાને 84 લાખમાંથી તે છોડાયા. મારા સદગુરુ, તારા તો ગુણ જેટલા ગાઉં એટલા ઓછા છે. છેદમાં છેદ્યા તમે પળ માર્યા બંધન, મારા બંધન તે તોડ્યા. એ બંધન એ 84 લાખ એ જોનીમાંથી છોડાવ્યા મારા સદગુરુ, કેટલા ગુણ લાગાવ કર લાખો ને કોટી તો કાંઈ નથી મારા વાલા, અમૂલ્ય ગુણ તારા છે સદગુરુ. એ સદાય કૃપા દ્રષ્ટિ રાખજો મારા ઉપર. ડૂબતા મધ દરિયે હતા, એ દીધો ત્યાં કિનારો. ડૂબતા મધ દરિયે હતા, આ દીધો ત્યાં કિનારો. તાપે તપેલા અમને આ દીધો રે ઉતારો. કર્યા રે નિરાશામાં આશાના બંધન, ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદા, કોટી કોટી વંદા. શું કે છે સાંભળો. ડૂબતા મધ દરિયે હતા, હે સદગુરુ, ત્યાં દીધો તમે કિનારો. તાપે તપેલા અમે, તમે દીધો ત્યાં ઉતારો. ડૂબતા મધ દરિયે, હે મારા સદગુરુ, મારી નાવડી એ ડૂબવાને લાગી હતી. ડૂબતા મધ દરિયે, અમે ડૂબવા લાગતા, પણ હે મારા સદગુરુ, તે આપ કૃપા કરી અમારા ઉપર. તાપે તપેલા અમે, ત્યાં દીધો તમે ઉતારો. હે અમારો એક કિનારો તમે દીધો, કિનારે તમે લાવ્યા. એ બધા કુકર્મો કર્મોથી એ જે સંસારમાં જે અમે ભટકતા હતા, એ બધા આફડા ફાફડામાંથી છોડાવીને તમે કિનારે લાવ્યા મારા વાલા. અને કેવા તાપે તપેલા, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, અશુદ્ધ મન, બુદ્ધિ, ચિત્ત, એમ કરે બધામાં કેટલા ભરમાયેલા ને ભટકેલા હતા મારા પ્રભુ. હે સદગુરુ, તમે અમે ઉતારો દીધો. ઉતારો જેમ આપણે ક્યાં જઈએ ત્યારે આપણે ઉતારો, એ જે આપણે એ રીતે એટલે સ્થાન ઉતારો દીધો. સદગુરુ, તમારી કૃપા છે ને. એટલે કર્યા રે નિરાશામાં આશાના બંધન. પલવારમાં તમે નિરાશામાંથી અમારી આશા બાંધી દીધી. હે સદગુરુ, કેટલા ગુણલા ગાઉં આપના. કર્યા રે નિરાશામાં આશાના બંધન. હવે અમને કાંઈ ચિંતા નહીં, હવે તો આપના ચરણે શરણે છીએ મારા સદગુરુ. તમસે ભરેલા એ મારા એ ઉરના તાણા રે તોડાવ્યા. તમસે ભરેલા એ મારા ઉરના તાણા રે તોડાવ્યા. કામ, ક્રોધ, મોહ, મદને મમતાથી છોડાવ્યા. આગ રે હતી ત્યાં તમે કરી દીધા ચંદન.
આગ રે હતી ત્યાં તમે કરી દીધા ચંદન. ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, લાખ લાખ વંદન તમને કોટી કોટી વંદન. ગુરુ ગુણ સાગર તમને લાખ લાખ વંદન, એ કોટી કોટી વંદન. તમસે ભરેલા અમારા ઉરના રે તાળા હે સદગુરુ તમે તોડાવ્યા. તમસ અંધારાથી ભરેલા, અજવાળા ને પ્રકાશનું નામ માત્ર નહીં. હે સદગુરુ, તમે એ ઉરના તાળા, અમારા અંતરના તાળા, તમે જ્ઞાન નામનો જે પ્રકાશ ફેલાવ્યો અને અમારા અંધારા ગયા. તમસે ભરે, તમસ એટલે અંધારું, તમસે ભરેલા અમારા ઉરના તાળા આપ તોડાવ્યા સદગુરુ. કેટલા ગુણ લગાવું આપના. અને કામ, ક્રોધ, લોભ, જે મેં આગળ કીધું, કામ, ક્રોધ, લોભ, મોહ, મમતા એ માયામાંથી હે પ્રભુ તમે છોડાવ્યા. એ મુઆ, આમાં શું મુઓ પડ્યો? એ ખોટા માર્ગમાંથી તમે છોડાવ્યા. અમે તો અંધારામાં હતા, અમે એને જ બધું સાચું સુખ માનતા હતા, અમે એમાં જ રાચ્યા પચ્યા રહેતા હતા, કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, મમતા એમાં. પણ હે સદગુરુ, એ તો અમે જોયું, એ તો બધું અમે જોયું, એ તો બધું ખોટું છે. હા, અમારા સદગુરુ કે બધું થોડું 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 વ્યવહારિક છે, ગૃહસ્થાશ્રમી છે, પરિવારમાં બેઠા, એ બધું થોડું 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 સંસાર સમાજમાં બેઠા તો થોડું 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 જરૂરી છે. કેટલું? જેટલું હંડીમાં, હંડી એટલે જમવામાં જેટલું નમક હોય, મીઠું હોય એટલું. અતિની ગતિ બધું ખરાબ. માટે છતાં હે સદગુરુ, એ બધામાંથી તમે અમને છોડાવ્યા. આગે રે હતી ત્યાં કરી દીધા છે. અમે આગમાં બળતા હતા અને આપનો જ્ઞાન, આપના વચનો, આપના વચનોની મોતીની માળા પહેરી, આપના વચનોને અમે ગ્રહણ કર્યા. તો હે પ્રભુ, જે આગ લાગતી હતી આ બધા આવરણોની, આમ આમ તાપે તપેલા હતા અમે, ને કરી દીધા એવા ચંદન જેવા, ટાઢક વળી ગઈ, ઠંડા થઈ ગયા, શીતલ થઈ ગયા. શું ગુણ લગાવું મારા વાલા, શું ગુણ લગાવું આપના? જેટલા ગાઉં એટલા ઓછા છે.
હે સદગુરુ, સદાય આપની જય હો. આ જન્મ નહીં, જન્મ જન્મારો આપ મળજો મારા સદગુરુ. અને જ્યારે જ્યારે મળો ત્યારે અમારા આ જ રીતે અમારી નાવડીઓને તારતા રહેજો, અમને ભવ પાર ઉતારતા રહેજો. જેમ અમારા પૂજ્ય સદગુરુ મોરારી બાપુ કહે છે કે હવે હું તો આગલા જન્મની પર રામકથાઓ દેવા માંડ્યો અને લખવા માંડ્યો છું. એમ જેમ નરસિંહ મહેતા કહે છે, હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મ જન્મ અવતાર. જો એવી રીતે અમને અવતાર દે, જન્મ દે મારા વાલા, તો તમે જ મળજો, આપ જ મળજો અને અમે આપના ચરણે શરણે બેસી ગુણગાન ગાઈએ અને સદા એ રીતે જ જન્મો જન્મ જન્મો જન્મ હે સદગુરુ અમે આપના સેવક રહીને થઈને રહીએ, આપની પાસે અમે રાંક થઈને અરજીઓ રાખતા રહીએ. એ જ અમારી સદાય અરજીઓ મંજૂર કરજો અને અમારો જીવન એ કૃતાર્થ બનાવજો. સદાય અમને તારજો, તારજો ને તારજો. બોલીએ સદગુરુ ભગવાન કી જય, કુલગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી રામ. હરિ ઓમ. શ્રી હરિ. હરિ ઓમ. સદગુરુ, સદગુરુ કૃપા.